હેલો મિત્રો, તો આપણે હાટો આજ બની ગયા છે ચા અને થેપલા. તો આપણે ખાઈ લેવી, પછી જઈએ બહાર. તો આપણે આવી ગયા આપણી બેઠકે, હજુ કોઈ દેખાતું નથી. તો હવે બધા ધીમે ધીમે આવતા જશે. હેલો ગાઈઝ, તો આપણે બેઠા છીએ બસની રાહ જોઈને. તો ટ્રાવેલર્સ આવે તો આપણે એમાંથી આપણા કાર્ડ લઈ લેવી અને કાર્ડ તમને પણ બતાવું અને હું પણ જોઈ લઉં કેવા પ્રિન્ટ થયા છે. તો આવે છે 8:30નું કીધું છે અને 8:15 થઈ છે, તો હવે રાહ જોઈવી.
A few moments later.
તો હેલો ગાઈઝ, આપણું પાર્સલ આવી ગયું છે કાર્ડનું. આપણે લઈને આપણે બેઠકે જઈને પછી આપી આવી છે ગ્રાહકનું છે એમનું, તો પહોંચાડવું આપણી જવાબદારી છે. તો કાર્ડની આવી ગયા છે આ કાર્ડ, આવા છે આપણા કંઈક કાર્ડ, સાદામાં સાદા કાર્ડ છે આપણી પાસે. હેલો ગાઈઝ, આપણે આપણા કાર્ડ આપી દીધા છે ને હવે જ આવી ઘર તરફ.
તો કોણ બેઠું તું?
હા, શક્તિ ખાન.
હા, શક્તિ એ બે એવું જ નથી રાખેલું, ભાંગી હાવ.
હેલો ગાઈઝ, આપણે આપણી બેઠક આવી ગયા અને આપણા કહેવાય ને કે મિત્ર મંડળ પણ આવી ગયું. જો આવી રહ્યું, બે આય બેઠી છે, બે આય છે, એક આમ ઓલા મંદિરમાં કરી ગયું છે. ચા પાણીનું શું છે?
હાલે છે તારું?
વાહ વાહ, જો છેતરે છે આપણને.
અરે ને
ના.
ચા લેવા?
ના ભાઈ ના, માવો લેવા જવી.
વાહ, ચા લેવા ઉપડી વસ્તી.
હા, માવો લેવા જવી જો અગાઉ તું.
A few moments later.
ભાઈ ક્યાં છે? જોરદાર ના.
તો આપણી ચા આવી જાય છે. રઘુભા કઈ સમાચાર લઈને આવે.
પૂછા કેવા હોય છે? ઠેક કારુભાઈ થયા બુટમાન મંદિરેથી ઠેક હે ને ઓલો ભડાક નો આવે ઓલો હોટલ નો અહીંયા.
મંદિર મંદિર જ તે બાપા શ્રી મંદિર.
હા, અહીંયા લગી.
ચા ચા તો આવી ને પાછી.
ચા રે બબડા ચા ખાય.
હખણા તો રહેતા હોય છે.
ઓટોમેટિક થયા નહીં?
ઓટોમેટિક હરી થઈ આવો કે
હાલે.
કયા નહીં નમસ્તે.
તમે ગયા હોય ને હરી થાય એવું બને નહીં.
ના લે, હું તો આવ્યો તો વ્લોગ ઉતારો મારી જતો અંદર કરાય ઉભરા રાખ વહી ગયો.
વ્લોગ નહીં, પેલા ફોન હાચવીને બે વાર પગ.
બોલો રામા પીરની જય.
આપણી ચા અને અરે બિસ્કીટ ગીસા મૂકીને
ના જો તારું ઉદ્ધાર કરી આ બિંદર બોલાવરાવ જો એને કે બધા દાંત તો કાઢે.
ચા કાઢ લે, ચા કાઢ લે પેલા. જો ઓલો સ્નેપ લવર બેઠો.
સ્નેહા લવર રઘુભા પોતે હોવા.
તો ઈ
એક ટીપુ ધરે ને તો મને કહેજો.
ઓકે.
મશીન આવે.
ચાલુ રાખ ને તારું લોખંડ.
ના આવડતું.
હા, તો રાણો રાણા દેતા કરી નાખ ને.
ઈ થોડુંક આવડી ગયું તો પછી ના એવું ન બહુ ને.
આંધા જોડી એની ચકલા કોઈ,
હા તો તોડિયા પાંજરા વાળા હાકડીથી બાગ છૂટા બાગ ભલી કામ નામ થયા બાગ પછી ચૂડાને કલે લીમડે બેઠા ભરે ખમા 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 ખમા.
ચકલા કોઈ દી,
અરે આવું બધું ન દેખાડાય.
ચકલા કોઈ દી વાત ન કરે.
જો ભાઈ એપલ વાળાને આનો વાયલો કેમેરો બંધ થઈ ગયો હોય તો હે ને હું આગલા કેમેરા સ્નેપ પાડું તો તમને થોડુંક દુઃખ થતું હોય તો વાયલો કેમેરો ચાલુ કરી દેજો.
શું શું
પેટીએમ નંબર આપું,
પેટીએમ નંબર નહીં, ખાલી તમે હેને મને ફોન કરજો,
હું આવી જઈશ,
શું કારો એકલો ચાલે ન જઈએ કે હે કારો?
આના ખાલી કોમેન્ટ કરજો ને એટલે મારો નંબર બની જાય.
આમ પહોંચી જઈશું એમ.
તમ તાર તમે કોને યુપીમાં આવશું.
ના બાબુ,
હા ભાઈ હવે ક્યાં
હું
તું સાચું કીધું હો
કેમેરો, હા
નખાઈ દેજો.
બાબુ, સાચું કા?
મારે ક્યાં કેમેરા પટ્ટા તમે હમા કરાવી દેજો.
હું ન જઈ શકું, તું જ જઈ તું સાચું.
સારું કાહે ને આના 30,000 આપી દો તો અત્યારે તમને આમ કાર્ડ કાઢીને આપી દો.
મારું તો કામ નથી બાબુ દાદા.
વેચવાનો હે હો, સોલ્ડ આઉટ કરવાનો. હા, 30,000 ફાઇનલ પ્રાઇસ.
આ સોલ્ડ આઉટ 30,000માં દઈ દેવાનો હોય.
5,000 જો કેતો હતો રોકડા કેશ
હે
કેમેરો ચાલુ કરાવીને દેવો હોય 35,000.
5,000.
5,000માં બાબુ આ લોગો કાઢી નહીં તને નું આપું. 5,000 બોલો લો. હમણાં રેલું મૂકું ને 5,000માં બધું ફૂલી ઓરિજિનલ, ખાલી એક કેમેરો બંધ તો કે આગલો કેમેરો ચાલુ તો માણાની લાઈન લાગે આમ કલા લીમડે માણા.
ઓલો યાર પણ હમણે ઓલો તેજો
લાય પૈસા, પૈસા લાય, પૈસા લાય.
અવાજ આવે, સાઉન્ડ આવે,
હા
આજ મુંજી ભોટો આવ્યો ખબર નહીં.
નો આવે, બંધ થઈ જાય.
કામમાં આવી છે.
હા, લે જો, નામ લીધું ને હાજર છે. હા, આવે એ દવા તારી પા.
બાબુડા સેન્ચુરી કા 50 not,
એટલે 10 રૂપિયા છૂટા ફૂટા.
50 not કાઢ. હા મારે પહેલા બધા પૈસા હોય ને તો એમ તો હાલો રાજા કૃષ્ણ.
એ બાબુ, આ હા, લાય
કઈ વાંધો નહીં, દી આવશે નહીં આવે આવશે આવશે.
હા મારે પહેલા પૈસા તમે કહો રાજકૃષ્ણ રાજકૃષ્ણ લઈ જઈશ.
કાઢો મારો બાપા
રેડી ને હેમરું ને ઓન કેમેરા વાત થઈ.
હે આમ તો પછી હો કાલ કાલ પાર્ટી બાલ્ટી કઈ માંગતા નહીં.
એટલે શું હોય? ટ્રેક્ટર આવે ટ્રેક્ટર.
કાલનું ટ્રેક્ટર લાવવાનું.
ખબર મને. હા, આજ સવારે જ આયેલા, બપોરે જ વાત મળી.
ના આપણે કાલે નહીં માગી, ના કાલે નહીં પમદી ને બે દી જાય સંતર.
કુબોટા આવે, કુબોટા
હું
હે
રઘુભા કુબોટા સોડાવે હો, ટ્રેક્ટર સોડાવે કુબોટા.
કાલે નહીં માગું પમદી નહીં માગું.
લખાઈ નાખ્યું કાલ આવે છે.
જાય ભંગાર વાલે.
કાલ રઘુભા આમ ચાવી પકડીને ફોટો બોટો પડાવશે લીમડી ને.
હા
તો રઘુભા ફોટો બોટો પડાવશે કાલ.
તારો બાપ.
અને રાતે પ્રોગ્રામ પણ દઈ દેશે આપણને,
ના કાલ જો બાબુડા કાલની વાત કરે જો
ના કાલે નહીં.
પ્રોગ્રામ પણ દઈ દેશે એમ થોડાક દીમાં, થોડાક રેડી ને.
પછી લગનનું ખાવાનું એ ખાટ્યું.
ખાટ્યું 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 રેવડા.
હા એ પ્રોગ્રામ આપણે
પણ તું પછી 10 10 વાગે આવે
ના ના, વેલો આવતો રે, કહી દે વેલો.
ના આપણે
A few moments later.
અમાર આ મને લાગે
દેખાય તો. એલા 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 આ ધૂંધું દેખાય જાય.
મેડ ઇન પાકિસ્તાન લાગે છે.
અરે આલો ફરી ફરી દેખાય જો.
આ જો કેમેરો રઘુભાનો.
એલા એટલે આ પડ પતે ઠોકો આવે પણ.
અરે
એલા
આ સીન તો આવો જ જોઈએ જો.
હાલો
આ રઘુભાનો કેમેરો હે.
જો આ અમારા કેમેરા, this is અમારા કેમેરા હોતા. હવે જોઈજો જોઈજો તમે એક મિનિટ મારે હરખો કરી નાખું, જોઈ લો.
એપલ ને દયા આવશે હો.
હા ગાઈસ,
હા રેડી હો, વાયરો કરતો.
વાયલો રે ઘડી, જો આ વાયલો.
હા હવે ઓલો કર ઝૂમ.
હાલો ઝૂમ બૂમ બધું થાય પણ હે ને ફોટો ન પડે.
જોઈ હવે ફોટો પાડી.
જો ફોટો પડે પણ કેવો પડે ખબર? જો આ રહ્યું મોટરસાયકલ,
યો
અરે ભાગલા પાંચ.
જો આનો બેલ તૂટી ગયો છે એટલે આવો ફોટો આવે.
સાઈડ નો બે તૂટો છે એમ ને?
હા જો આવું વાદળી વાદળી.
તો કોઈને દયા આવે તો થોડાક Paytm, Google Pay, PhonePe કરવા.
ના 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 એ જરૂર નથી, મુંજાતા નહીં તમતાર. આ તો હે ને વાપરા રાખો હોય,
લોગો લોગો એટલે
લોગો વાપરવો હોય. પછી થોડાક દી પછી ત્રણ કેમેરા વાળો લાવશું, ભગવાનની દયા રહી તો.
કુબો તો પડીકા ખાતા.
લે લે ના હારું.
મળી ગયા ખારું બિસ્કીટ તો સારું મસ્ત.
એ વેફર ખાઈને આવ્યો એટલે એ ઓલું કરશે હવે.
ઓલી લે પાણી પાણી એઠી લે.
એ ભલે હતી, હું મને એટલું કોઈને નડતી જ નથી.
એ વેફર ખાઈને આવ્યો છે ને એટલે ઓલું કરશે દાદા વેડા.
હા, વેફર ખાઈને આવ્યો.
મને ખબર છે.
ચા બાકી ટોપ.
બાબુ પૈસા પેલા ખબર હતી.
એ બાબુ, એ મેં 1 લીટરની ચા બનાવી, પાણી એક ટીપું ન નાખ્યું, મસ્ત બન્યું. એ
બાબુ દૂધ લઈને આવ્યો તો એટલે લગ્ન બને.
હે
એ ઓલો દૂધ લઈને આવ્યો તો એમનો.
આકલો
મને ખબર હે, વાત તો મળી જ જાય આપણને.
ભેંસનું દૂધ લઈને આવ્યો.
અરે કે અન્નો કે, અરે કે ઓલો કે દૂધ લઈને આવ્યો તો કે ચા બનાવી કે એક નંબર કે ચા.
અરે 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 ઓલો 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 તે દૂધ લાવ્યો તો, જીગો દૂધ લાવ્યો અને આકલો દૂધ લાવ્યો.
ભેંડી
આકલા દૂધ ચા બનાવી, જીગો દૂધ લાવ્યો તો તે વધુ દૂધ હતું ને તે કોથરી બાંધી હતી ને, એટલે કોથરી બાંધ્યું હતું. અલા ઓલી ચવલે સાસની કોથરી આવે ને તો અમુક સાસ એક વાર પેલા સાસ લીધી હોય તો અડધો ગ્લાસ ભરાણો, તે દૂધની કોથરી દૂધ પેલું અને સાઈડે દૂધ ભેગું થયું, પછી ખબર પડી તોય પી ગયા. બોલી આવા હે
તમાર નંગે નંગ ભેગા થયા છો તો.
અને એમને આ વાડીએ પોગ.
મળીએ કાલના નવા વ્લોગમાં. તો રઘુભા જો ઘરે જાય છે, આ બે વસ્તી તે જાય છે હવે તો બધા જાય છે.
આવજો બાપ દેખાડ દો.
આવજો, ટાટા, મળીએ. કરી દો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. હાલો નીકળો.
શક્કરપારા કઈ નાખજો.
નીકળો.
હા.